જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ શહેરમાં કામનાથ મંદિર સામે મહાદેવ ગ્રુપ ચા રાજા નામના ગણપતિના પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવકાર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદમાં મહાદેવ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તિની સાથે સાથે સેવાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે મહાદેવ ગ્રુપ ચા રાજા.
જય ગણેશ. હું ભાવિન બામણિયા. અમારા મહાદેવ ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ મહોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એમાં આ છઠ્ઠા વર્ષે પણ અમે આયોજન કર્યું છે, જેમાં દર વર્ષે ખૂબ બહોળો પ્રતિસાદ મળે છે રક્તદાતાઓનો. અને આ વર્ષે પણ અમે શરૂઆત કરી છે, ત્યાં જ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આવી જ અમે દર વર્ષે જે આયોજન કરીએ છીએ તે બદલ જે ગમે તેને બ્લડની જરૂર પડી હોય મહુવામાં, તો નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરું પાડીએ છીએ. એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર તથા જે રક્તદાતાઓ આવે છે, જે અમને સપોર્ટ આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગણપતિ બાપાને એવી પ્રાર્થના કરીએ છીએ કે દર વર્ષે આવા સત્કાર્યો કરાવતા રહે એ બદલ અને જે પણ આ રક્તદાતા છે એમનો આભાર માનીએ છીએ અમે ગ્રુપ મહાદેવ ગ્રુપ વતી.